તો આ તરફ યાત્રાધામ પાવાગઢના ડુંગર ઉપર પણ વરસાદી માહોલ જામ્યો છે. વાદળોમાં ઘેરાયેલા પાવાગઢનો નયનરમ્ય નજારો જોવા મળ્યો. વહેલી સવારથી ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો વરસાદ અને વાદળોની વચ્ચે ડુંગર જાણે કે અદૃશ્ય થઈ ગયો હતો. ખૂબ જ નયનરમ્ય નજારો અહીંયા પાવાગઢ શક્તિપીઠ ખાતે જોવા મળ્યું કે જ્યાં આખો ડુંગર વાદળોની વચ્ચે જાણે અદૃશ્ય થઈ ગયો હતો તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. એક રમણીય નયનરમ્ય નજારો જોવા મળ્યો હતો. પાવાગઢ કે જ્યાં માં મહાકાળી માતાનો વાસ છે અને મોટી સંખ્યામાં ભક્તો ત્યાં આવતા હોય છે, ત્યારે આખું જે મંદિર છે એ વાદળોની વચ્ચે ઘેરાઈ ગયું હતું. જે મંદિરના પરિસરની બહારના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે ત્યાં પણ ક્યાંક પાણી જોવા મળી રહ્યું છે. હર્ષદ અમારી સાથે જોડાઈ ગયા છે. હર્ષદ, ખાસ પંચમહાલ જિલ્લાની વાત કરીએ તો ત્યાં કેવો વરસાદ વરસી રહ્યો છે અને પાવાગઢના ખૂબ જ સુંદર દ્રશ્યો સામે આવી રહ્યા છે, જ્યારે મહાકાળી માતા વાદળોની વચ્ચે દર્શન આપી રહ્યા હોય તેવા જોવા મળી રહ્યું છે.
એ પ્રીતિ, કહી શકાય કે પ્રકૃતિ અને આધ્યાત્મનો સુભગ સમન્વય જો આપ આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, જેની અંદર વરસાદી માહોલની અંદર પાવાગઢ ધુમ્મસથી વાદળોથી ઘેરાયેલું એકદમ નયનરમ્ય લાગે છે. પ્રકૃતિના પ્રેમીઓ જે આ દ્રશ્યો જોઈને ખુશ થતા હશે. વરસાદના પહેલા જ આગમને પાવાગઢને ખૂબ જ સુંદર બનાવી દીધો છે અને સમગ્ર જિલ્લાની વાત કરીએ તો તમામ તાલુકામાં 1થી અડધો ઇંચ જેટલો વરસાદ ગત રાત્રિ દરમિયાન નોંધાયો છે. ખેડૂતો માટે ખુશીની લાગણી કહી શકાય એવો આ માહોલ ઊભો થયો છે અને પ્રથમ વરસાદથી જ વાવણી લાયક વરસાદ વરસી ચૂક્યો છે એવું કહી શકાય. જી પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે હર્ષદ.